Gujarat રાજ્યની અંદર આગામી 5 દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આજે રાજ્યમાં ભારે પવન સાથે ગાજવીજ અને ઉપરાંત બરફના કરા પડવાની પણ આગાહી વ્યક્ત થઈ છે. ત્યારે આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા ઉપરાંત અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને મોરબી સાથે જ રાજકોટમાં પણ વરસાદ અને કરા પડવાની આગાહી વ્યક્ત થઈ છે. આ સાથે જ દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે પવન સાથે ગાજવીજ ઉપરાંત વરસાદની આગાહી થઈ છે. આવતીકાલે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ અને કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. વરસાદથી રાજ્યની અંદર મોટા ભાગના જિલ્લાઓમાં તાપમાન 2 થી 4 ડિગ્રી ઘટે તેવું પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
अगले 5 दिन तक थंडरस्टॉर्म का वार्निंग है, मतलब 5 मई से लेकर 9 मई तक। और डे 1 डे 2 में आपका 5 मई और 6 मई हेल स्टॉर्म का भी वार्निंग है। और गेल विंड स्पीड रहेगा 50 टू 60 किलोमीटर प्रति घंटा में विंड स्पीड भी रहेगा। थंडरस्टॉर्म जो है उसको लाइटनिंग के साथ रहेगी। और जो डिस्ट्रिक्ट इसमें आपका आ रहा है वो हेल में जो डिस्ट्रिक्ट आ रहा है कच्छ, मोरबी, राजकोट, सौराष्ट्र कच्छ में। और गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आ रहा है बनासकांठा, साबरकांठा, अरावली, माहीसागर, दाहोद, पाटन, मेहसाणा और पंचमहल। ये।
તો આજ મુદ્દે અમારા સહયોગી પ્રવીણ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે, જે વીડીના માધ્યમથી સમજાવવાનો પ્રયાસ કરશે કે આગામી તારીખો સુધી વરસાદ કયા ક્ષેત્રમાં કેટલા અંશે વરસવાનો છે. જી પ્રવીણ.
જી લખમાં વાત કરવામાં આવે તો આગામી 3 દિવસ સુધી 6, 7 અને 8 તારીખ સુધી રાજ્યમાં માવઠાનો માર રહેશે. તો આપણે વિંડીના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે ક્યારે અને ક્યાં કયા શહેરમાં કેટલા વાગે માવઠાનો માર રહેશે. આપણે જોઈએ વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ લખમાં તો કે આજે સાંજે 5 વાગ્યાથી જે કચ્છ, પછી બનાસકાંઠા, પાલનપુર, પછી સાબરકાંઠા, હિંમતનગર, અરવલ્લીના વિસ્તારોમાં હળવો હળવો વરસાદ રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ સાંજની, મોડી રાત્રિએ આપણે વાત કરીએ તો કચ્છમાં જે છે ગાજવીજ સાથે અને તેનાથી વધારે વરસાદ રહી શકે છે. ત્યારબાદ કચ્છથી મધ્યરાત્રિની વાત કરીએ, રાતના 11 વાગ્યા આજુબાજુ હોય વાત કરીએ તો આપણે જે જામનગર, દ્વારકા, સલાયા, ભાણવડ અને પોરબંદરના વિસ્તારોમાં વરસાદ રહેવાની સંભાવના છે. ત્યારબાદ લખમાં આપણે 6 તારીખ દિવસની વાત કરીએ તો દિવસમાં જે છે એ મોરબી છે, પછી ગાંધીધામ છે, રાપર છે કચ્છનું, અને જે છે થરાદ, પછી પાલનપુર, આબુ રોડ અને રાધનપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ રહે છે. અને આપણે વાત કરીએ અમદાવાદની તો અમદાવાદમાં નહિવત એટલે કે ખૂબ ઓછા પ્રમાણમાં વરસાદ રહેવાની સંભાવનાઓ છે. ત્યારબાદ આપણે વાત કરીએ હિંમતનગર, તો હિંમતનગરમાં પણ એ જ રીતનું છે. અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં કાલના દિવસમાં નહિવત વરસાદ રહેવાની સંભાવના છે. પરંતુ જે સૌરાષ્ટ્રનો ભાગ છે, જેમ કે આપણે વાત કરીએ પોરબંદર, ભાણવડ, ગોંડલ, અમરેલી છે, મહુવા, ભાવનગર આ વિસ્તારોમાં વરસાદ વધારે રહેશે જે આવતીકાલે. અને આપણે એ બાદ વાત કરીએ તો 7 તારીખ જે છે તે ત્યારે 7 તારીખે વરસાદનું પ્રમાણ વધારે રહેશે. એનું કારણ છે કે સમગ્ર ગુજરાતમાં આપણે જે મધ્ય ગુજરાતથી લઈ અને જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે તેમાં 7 તારીખે વરસાદ વધારે રહેશે. આપણે અમદાવાદથી વાત કરીએ તો અમદાવાદમાં પણ રહેશે. ત્યારબાદ સૌથી વધારે વરસાદ જે છે એ જુનાગઢ, ગોંડલ, રાજકોટ જિલ્લો, પછી જસદણ છે, બોટાદ છે, અમરેલી, ભાવનગર અને થોડો ઘણો અંશે કચ્છમાં 7 તારીખે વરસાદ રહેવાની સંભાવનાઓ છે. ત્યારબાદ આપણે વાત કરીએ 7 તારીખે જે છે વરસાદનું પ્રમાણ જે સૌરાષ્ટ્ર છે તેમાં પણ રહેશે. જામનગર, મોરબી અને ત્યાંથી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, થરાદ, પાલનપુર અને આબુ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ રહે છે. ત્યારબાદ 8 તારીખથી જે છે તે સિસ્ટમ નબળી પડશે અને જે આ માવઠાનો માર જે છે તે ઓછો થશે. માવઠાની આગાહી 8 તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે અને જે છે તે જુદા જુદા વિસ્તારોમાં જે 3 દિવસમાં આખું ગુજરાત કવર કરે છે, જુદા જુદા વિસ્તારોમાં થોડે ઘણે અંશે માવઠું પડી શકે છે. જેથી કરીને આગામી સમયમાં ખેડૂત મિત્રોએ તેમના પાક અને જે તૈયાર થઈ ગયેલ છે અને જે પશુપાલક મિત્રો છે તેમને તેમનો ચારો છે તે ઢાંકવાની વ્યવસ્થા કરવાની રહેશે. જી લખમા.
જી પ્રવીણ, વિંડીના માધ્યમથી આપે જે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે તે બદલ આપનો